મિત્રો, હવે વાત કરીએ મૂલાંક 8ની. જેની જન્મ તારીખ 8, 17 કે પછી 26 છે, એનો મૂળાંક થાય છે 8 અને વર્ષ છે સૂર્યનો. મિત્રો, જો તમારા જીવનની અંદર 8 નંબર છે તો ખૂબ જ ભાગ્યશાળી છો, કારણ કે 8 નંબરની વાત કરીએ તો 8 નંબરવાળા લોકો હંમેશા કોઈ પણ વાત કહે તો શાંતિથી એને સાંભળવી, કારણ કે આ લોકો કદાચ એમની વાણી કઠોર હોઈ શકે પણ વાત એમની બિલકુલ સાચી વાત હશે અને આ લોકોનું મન બિલકુલ શુદ્ધ અને સાફ હોય છે. આ લોકો હંમેશા વડીલો રીતે વાત કરતા હોય છે, વડીલપણું બતાવતા હોય છે, કારણ કે 8 નંબર એટલે શું કહેવાય કે એક્સપિરિયન્સનો નંબર. જીવનમાં જ્યારે એક્સપિરિયન્સ મળી જાય અને પછી જે વ્યક્તિ વાત કરે, જેમ કે તમે જોયું હશે કે આપણા વડીલો જ્યારે ઉંમરના એક પડાવ પર પહોંચે ત્યારે આપણને વાતો કહેતા હોય છે, કારણ કે એમના એક્સપિરિયન્સથી વાત કહેતા હોય છે બધી, કે જીવનમાં બેટા આવું કરવું જોઈએ, આ ના કરવું જોઈએ. તો 8 નંબર પણ આ જ છે, એની સલાહ અવશ્ય લેવી જરૂરી છે. ખાસ કરીને આ વર્ષ તમારે આરોગ્ય બાબતે સાચવવું પડશે. મેડિક્લેમ ના હોય તો એ કઢાઈ લેવો, કારણ કે આ વખતે શક્યતા બની શકે છે કે તમારી કાં તો તમારા ફેમિલીમાં કોઈની હેલ્થ ખરાબ થઈ શકે છે, એ ખર્ચો આવી શકે છે. મૂલાંક 8ની વાત કરીએ તો પોતે જાતે આ વર્ષની અંદર બિઝનેસ નહીં કરી શકે અને જો બિઝનેસ કરવો જ હોય ખુદનો તો કોઈ સારા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. એપ્રિલ પછીનું વર્ષ તમારા માટે સારું છે. જે તમે કોઈ જગ્યાએ નોકરી પરિવર્તન છે, કોઈ જગ્યાએ અરજી કરવાની હોય તો એના માટે આ વર્ષ ખૂબ જ સારું છે. આ વર્ષની અંદર તમારે સખત મહેનત કરવી પડશે. તમારા નોકરીમાં, તમારા વ્યવસાયમાં સખત મહેનત કરવી પડશે, ફળ અવશ્ય મળશે તમને, પણ ધીરજ રાખવી જરૂરી છે. હવે વાત કરીએ મૂલાંક 8ના ઉપાયો માટે, તો એક કાચની બ્લુ કલરની બોટલ લો, એની અંદર પાણી ભરો, સૂર્યનારાયણની ઉર્જામાં એને ચાર્જ કરો 10-15 મિનિટ અને પછી પી જાઓ. મિત્રો, લેપિટ લુઝિલી નામનું ક્રિસ્ટલ હાથમાં ધારણ કરી શકો છો તમે. મિત્રો, હવે મૂલાંક 8ના કાર્મિક ઉપાયની વાત કરું છું કે ઘરની આસપાસ સ્વચ્છતા રાખો. કોઈ પણ આસપાસનું મંદિર હોય ત્યાં આગળ ઝાડુ મારો, સ્વચ્છતા જાળવો અને સમાજ સેવા કરો, જે આગલા તમારા 2 વર્ષની અંદર ખૂબ જ પ્રગતિ આપશે. તો આ ઉપાય અવશ્ય કરો તમે.